પણ બે ઘડી હું દેવી ધૂણવા આવીશું. પિનલ મન ખબર છે, ખબર છે બુન મારી પ્રકાશ ભૂદેવ પિનલ રંગનો લાગ્યો એને વેરાગો પવળિયા હું તો એ સમાજની માતા ખમા કહું. એ ખમા. હા, ડેલિગેટ સાહેબ પધારો પધારો. બાબુલાલ આવો, તારો આવો તારો પધારો.
હાલ હાલ
હાલ હાલ હાલ હાલ
હાલો હાલો.
અમારા ડેલિગેટ સાહેબ અહીંયા પધારો પધારો.
હાલો હાલો હાલો.
ખમા. થોડા અમારી સિસ્ટમ છે, થોડા થોડા પાછા પાછા ઉભા જોડે. આ લાઇટ કરંટ વસ્તુ હોય, એમાં કોઈને ચીડો બીડો અડી જાય તો થોડું પેલું થાય, એટલે થોડા સાઉન્ડ સિસ્ટમ છે થોડા નજીક રહો બાપ. જોવાનું તો બધાને મળશે. મને ખબર નથી કે એટલી પબ્લિક આવે ને અંદર એક એલઈડી મારતો છે.
દેવજીભાઈ, દેવજીભાઈ.
હો સંધનો શેડો રે સધી થાવર ગોમયા. બાપા ઢોલ બીજાનો વગાડવા જતો હોઉં ઘણું થાય. ખમા.
હામોજ હા.
ઢોલીન મજા
અમારે લાખણીથી પંકજભાઈને પધારી રહ્યા છે, તો એમને થોડી જગ્યા કરીને આ બાજુ આવતા આવવા દીધું. અમારે પંકજ રાણા દિયોદર પટ્ટાના છે, આવવા દો.
જગ્યા આવવા દેજો, જગ્યા આપજો, થોડી જગ્યા આપજો.
પંકજભાઈ પધારો પધારો
પધારો પધારો. હા મોજ.
પંકજભાઈ પધારો પધારો, આવો ઉપર પધારો.
પધારો પધારો પધારો.
લાખણી તાલુકાનો ઘરિયાણો, પધારો પધારો. બાપુ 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 આવો, પીએમ ને આવો આવો આવો. લાખણી લવણોથી પધાર્યા છે બાપુ બાપુ. થોડી જગ્યા આલજો. હો સંધનો શેડ્યો રે પિનલ પાટણ આયા, એ સંધનો શેડ્યો રે મા પાટણ આયા. પેરી હોડીને માં કસુર સાડી, વસે ભોમરિયાળી બાતો રે, રમો રમો રે મા રમ્યાની વેળા. પાટણનો સીડ્યો સતી થાવર ગોમયાયા, થાવરનો સીડ્યો બારુણી ગોમયાયા.
એ પાટણ પીરોનો વાહો રે, રમો રમો ને મારકાની વેળા. હા, મારો હડતાનો ઘરિયાળો. હા, વાહ ડેલિગેટ. વાહ વાહ. હા, ભુવા મોઢવાડા કોની કાજે બોલ્યા છે? હું તો મોઢવડે નહીં જઉં, હું તો મોઢવડે. ભુવા મોઢવાડા કોની કાજ બોલ્યા છે? બાપુ, આ તો રમેલનું ગીત છે. ખમા. એ મારી વરોણાની ઘોડી વેલ હલકાર્યો. આયો આયો થાવર રૂડા ગો, મારી નવઘણની દેવી વેલ હલકાર્યો. મારી વરોણાની વાજણ વેલ હલકાર્યો. બાપો બાપો.
હલ હલ
એ ભાઈ ખૂબ મજા. હે કદાચ મારું ભાવનગર ગુણી મળીના કદાચ દોણા રાખવામાં ખોડિયાલ ધોવાય ભાઈ.
હલ
એ ભાઈ પ્રવીણ મહેન્દ્ર લુણી, હું ગુજરાતની માતા હું, હું અમદાવાદના ગોખલાની માતા હું, અમદાવાદ સિટીની માતા બોલું.
હલ હલ
ખાન બરાબર કદાચ હું રાઈ સાહેબ ગામમાં ધૂણવાવાળી ભાઈ.
હલ
ખાન બરાબર કોદાળો તકુદે કાટ નહીં લાગવા દઉં, કોદાળો પૈસો ટીસો નહીં ઓટવા દઉં.
હલ
આ કાલમાં ભાઈ. ખાન મહેન્દ્ર લુણી,
હલ હલ
કદાચ મારે ગાવું હશે, તારે ગાવું હશે, તારો ગાયલું કોદાળો કરવા નહીં જવા દઉં.
હલ હલ
અને હું ગુજરાત ભાવનગરને ચારણની ખોડિયાલ છું.
હલ કે પાવળિયા, મારી ભાવનગર વરોડા, મારી લાધુ ચારણની ઢોલી મારી બત્રીસી ગોડી વેળા શીશે.
મારી લંગડી તું જેટલે રહી મારી કૃષ્ણ વઢિયાર કરનારી.
મહેન્દ્ર લુડી, હું તો સદીન લાવનારી માતા હું. સદીન લાવનારી માતા હું ખોડિયાલ હું. મેં ખોડિયાલા સદીન ના લાવ્યો તો ભીલ સદીન ના મળત. બાકી ગુજરાત દેખડાવ તો હું ખોડિયાલ દેખડાવ વગર. હા,
ચૌધરીઓ સદીનો સત ગવરાય પણ સત પેલા સદી ચોથી આવી હતી. એ કોઈને ખોટું રહ્યું લઈને લડવાનું નથી. મારી ખોડિયાર.
અને ખોડાને ખબર હોય તો કે કને ચોથી સદી આવી છે, ચોથી સદી નહીં આવી.
મહેન્દ્ર લુડી
જવાબ ધરકને નબળી કાળા ઓઢાની ખોડા જવાબ ધરકને નબળી.
કે પાવડિયા હો બોલજે, કદાચ હું ભાવનગર.
અન્ના દેવી દેવી ખોડિયાલ ખોડિયાલ. અરે અરે, એક વગે મન કોટો વાજો, બીજી પગ મન ખોડ.
મને સધીના મેળા ખમાતા નથી. ચાજે જે કરો છો સધી ચોથી આવી, જવાબ જે કને નબળી કાળા મોઢાની ખોડા.
જો હું એક તમને સિસ્ટમ કહી દઉં, ઓનલાઈન ચાલુ છે, ભુવા ધૂણે છે, શૂટિંગ ચાલુ છે, એટલે આપણે જે દેશી ડાકલો બેઠા એને તો આ તો એક આરાધનાનો છે, હિત પ્રેમનો છે, એટલે હિત કરવાનો છે આપણે દિવસો છે. તે ભુવા જબરા જબરા.
મામા નસોડો નસોડો મા પોસવા ગયા હોતી તને તારા ભુવાને નસોડો તારા ગોદરો દેખવા જો દેરો આયો ભાઈ.
મહેન્દ્ર લુડી, કદાચ હું વરુણાની ખોડિયાલ વ્યાહું, એમ એમ માતા મળતી નહીં હું, પણ ઘડીક હું રોમ લઈને ઉતરી આવું.
મારી સદી સદી ચોથી આવી છે. સદીનો જવાબ જેને શિવાઓમાં બાવા હતો.
મન વગર રોમ આવતો નહીં હે. મહેન્દ્ર લુડી, મન વગર રોમ આવતો નહીં હે. ડેરીએ ડેરીએ ફરો તો દૂધના ફેટ અલગ અલગ જ આવે. માનું વરુણાની ખોડિયાલ બોલું, કાર કરેલો મઢ હોય, પણ તઈ ભૂવો હાથ હોય તો કાર કરેલો મઢ હોનાનો બની જાય. પણ હોનાનો મઢ હોય તો એ ભૂવો હાથ ના હોય તો હોનાના પર ઈદો ચડે બગાડ. હું ખોડિયાલ આવ્યો.
વગડો વગડો. માં કળિયુગનો કાગલો છે, અંદરથી ઓળખી લેજે મારી બધી શિવેરાગી. ભુવો નાનો છે પણ હું ખોડિયાર મોટી છું લ્યા.
ભાઈ, આ માજવાનાનો દીકરો કહે છે કે મારે સદીન કેમ લાવી કે જ્યારે મારી જાહલને પકડી હતી ત્યારે હું નવઘણના ભાલા પર બેસીને હું ખોડિયાલ ગઈ હતી. હું હજાર નાતાની પંદર પડેલી છું, હું કોંગ્રેસ દેશની વેદી મિલેલી છું કે બરાબર સદી સમજાન લાવ્યો તો કાલા મોથાના પાણી સમજાવતો, પણ ડાબા હાથનો ખેલ છે લે વગાડ દે.
તમને જવાબ આલ દીધો હવે, તમને જવાબ આલ દીધો માતા.
સતીને જોવો શેર દૂધ છે જીઓ ફેટાવશે તો સતી ચોથી લાવી મારા ગોમાં જે ગોદરે બેરાવી તે બાપ જે જે ખોડા.
તમને જે જવાબ ગમતો હતો એ જવાબ આલ દીધો મામા.
ભાઈ, અત્યારે તો મોઢામાં ખમણ મજા કહેવાની હોય ભાઈ. કદાચ મારા ખોડિયાલનો ખરાખરીનો ખેલ કરવો હોય તો આવજે કૈડા ગામમાં. હું કૈડાની ખોડિયાલ છું, હું ધોળકાનો કલમો દીવો છું, હું ઝાલોડની ખોડિયાલ છું અને હું ધોળકાની કુળની માતા છું, હું માજીવાડાની ભીલની માતા છું.
મેં તો દિલ્હી વાળ્યો દે વાળ્યો તારા જેવા જેટલા દેરા વાળ્યા છે દેરોના વળી હું મેં તો વેણી વેણે દોયા છે, વેણી વેણે દોયા છે.
વગાડ કે પ્રમે લુલે કે મોણસ લે ખોડિયાલ જાય, હું ખોડિયાલ લાવી
અને બાપ જેને મારી સતી ચોથી આવી છે મને તો બાપ દીધા વગર લાવી તો તારા ખોડલના વેણ ગોમડો છે.
કે પ્રમે લુલી આજથી આ ભાઈ ઘેર જાય. શું બોલું? આટલી પંચમાં બોલું, હજારે પંચમાં બોલું કે આજથી આ ભાઈ ઘેર જાય, માજીવાડાનો ઘેર. અને હું ખોડિયાલ રાતના સાંજના ચાર કેટલા રાતના ચાર વાગે અને ચાર વાગે સપનાઈ નાખો તો હું ગુજરાતથી અમદાવાદના ગોખલાની ગીતા મંદિરની માતા મરી જાઉં. હે
ખમા.
મહેન્દ્ર લુલી પેલી કુવાતી બેઠી છે. હવે મને ખબર નહીં કે કયા ગોમની છે, પણ કોઈના દીકરાની ખોટ છે પૂછ. જેને દીકરાની ખોટ હોય બૈરી ઊભી જાય કે વરુણાની ખોડિયાલ આવી હે. દીકરાની ખોટમાં એવું થઈ જાય.
દેવની પરીક્ષા ન હોય, દેવની તો હોય તો વો આપણા વિનુ ભુવા તમે કહેતા હશો, આપણા જે ભુવા બેઠા એ માતાએ કીધું અને માતાએ બોલી એ હાચી, કોઈની ઇન્સેટ થતી નથી. કમા માં તો હાચી ભગવતી તો દયા કરે મારી.
ક્યાં દીકરાનું વેણ આવ્યું છે, કોઈ દાડો ખાલી તો નહીં જવા દઉં. પણ એક ધોળેરાની છોકરી છે, એને બે છોકરી છે, પણ દીકરો જન્મ નહીં આલતો. પણ જામુ વરુણાની ખોડિયાલ છું.
ધોનેરાની ભાઈ કોઈ આવે? ધોનેરાની
આજથી નવ મહિના થાય.
બે છોકરી, એ ભાઈને બે છોકરી, છોકરો નથી, દીકરાની આશા. આ માતાએ કીધું. માતા તો હાચી જ હોય, માતા કોઈ દાડો ખોટી ન. આ માતા એમ કીધું કે બે છોકરી છોકરો નથી અને એની જ વાત કરી માતા.
વગાડ દે ગાયનમાં ખોડિયાલ.
મારી વરોણાની દેવી આયો મોઢવ તારો ગાજે છે. અને મોઢવે દીકરો લાયો મોઢવ ખોડી ગાજે છે. ખમા.
મહેન્દ્ર લુલી, મહેન્દ્ર લુલી, કદાચ મારા અમદાવાદ ગામમાંથી આ ધોળાના ગામમાં લાવ્યો છે તો મારા ભુવાની આબરૂ ના જવા દઉં. ભાઈ, ત્રણસો ને ચોસઠ દાડા માલા જપી છે, રાત દાડો ખાવા ખાધું નહીં. મારો ભુવો શાક મટન નહીં ખાતો, દારૂ નહીં પીતો, પછી એના હાથો જવાબ ના દઉં તો કોઈ વરોણાની ખોડિયાલ નહીં હો.
વાહ વાહ. ખમા. જે સમજવા વાળો એ સમજી ગયો હશે કે એનું કેવું શું થાય, શું થાય. જે સમજવા વાળો હશે સમજી જશે કે શું ધીરું કહેવાય. બાપુ બાપુ
મારા ખોડિયાલના રોમ રોમ હે. કોઈ દાડો તારા દેવને નીની જવા દઉં, આવું મારું ખોડિયાલનું વેણ હે. પણ મહેન્દ્ર લુલી, આ તારા ઢોલે કોઈ દાડો કાંક નહીં લાગવા દઉં, તારા અવાજમાં કોઈ દાડો ફેર ના પડવા દઉં. આજથી લાખ કરું જો હોનાનો સુરત ઉગાડતો એમ બોલજે કે હું અમદાવાદના ગોખલાની ખોડિયાલ.
વગર બાપા.
સભાવાળો આગે મોતિયા તરગાળા અભી બોલાયું ભોપરામાં આવી રમેલતી મોતિયા તરગાળે માતારી ના કપડા પહેર્યા, રમેલમાં પરીક્ષા કરવા આવ્યો.
કે મહેન્દ્રનુલી હોબલ ને કે જાત બેનતની ગાદી મેં આસમાન તૂટી તપાઈ છે. કોઈના જોડે રૂપિયો નહીં મોગ્યો કે કોઈના જોડે વ્યાજે નહીં લીધા, પણ પાવળિયા કદાચ ગોખલાની માતા કદાચ હાથ પેઢીએ બલી હશું તો કોઈ દાડો રોમ નહીં જવા દઉં. આવું હું વરોડાની ખોડિયાલ કહું છું કે હોપલ જે પંચને હજારે નાતે બેઠી છે ને હું ખોડિયાલ માતા આઈ છું કે કોઈ દાડો તિજોરીએ કાટ નહીં લાગવા દઉં, કોઈ દાડો બંગલા મૈતી ઝૂંપડું નહીં બનવા દઉં. કે બરાબર જો બાગે ખેતર કરતા હોય તો ધારેલી બોરી ના કાઢું તો બરું મારા અમદાવાદથી આવું આ રાજસ્થાન બોમ્બા ભાઈ તો વગાડજે કદાચ મારું ભાવનગરની ખોડિયાલ. અત્યારે ટાઈમ પાલે ઘડિયાળમાં હેડ, હું ટાઈમ વાળી માતા બોલું. ઘડિયાળમાં ટાઈમ પાલે, હું ટાઈમ વાળી માતા બોલું. ખાલી જવાબ આવતા નહીં. અગિયાર વીસ થઈ. કેટલા મહિનાથી કરાવ્યું? મહેન્દ્ર લુડી ભાવનગર આજ ગુનો મેલ દીધો, વધારાનો રાણ ગુનો મેલ દીધો. માટલી માયા છું, ભાવનગરની ભાગોળની ભગવાન છું. હું તો રબારીની માતા છું, ભરવાડની માતા છું. હા, મને શાક ને દારૂ મટન ના કાપે, મને તો દૂધના પિયાલા કાપે. હવે હું છોડી આલ છું લ્યા. હા, બાર મહિના થયા ને અત્યારે કેટલો ટાઈમ જો અગિયાર ને વીસ. આજની જ રાત ના આજનો જ વાર ના આજની જ રમલ કે હવારના ચાર વાગે. કેટલા બોલું? હવારના ચાર વાગે ચાર ને વીસ થાય. કદાચ એના ખોલિયા ઉદ્યોગ દુઃખનો પિયાલો પીને મારા ભાવનગરના ભાઈ ભાલો ના
બાપો બાપો, આ મારી વાત હે. મારો ના પિયોર નો પિયોર વળજે. ખમા ખમા.
મહેન્દ્ર લુલી, આ ફૂલ આલ્યા, આ ફૂલ તો કાલ કાલમાં જવાના. શું બોલું? ક્યાં ફૂલ કાલે કાલેમાં જવાના પણ એની ખુશ્બુ નહીં જાય. આ ફૂલ કાલે કાલેમાં જવાના નહીં પણ એની મેઘ જો ચામુંડા જોડે ના રાખો તો મારી ચોટલો ને ચામુંડાને રોમ રોમ કરવા નકામા પડે વગર.
ખમા.
લે ભાઈ, ખૂબ મજા પ્રવીણ લુલી, મહેન્દ્ર લુલી, ખૂબ મજા ભાઈ. કાય કુવાસીએ મજા, પટેલે મજા, રેકડી વાળાને મજા ભાઈ, ઉભા પૈસે મજા, હજાર નાતે મજા ભાઈ. આ તો ગોમે ગોમની પબ્લિક કહેવાય ભાઈ, ગોમે ગોમની માતા આવવાની ભાઈ. આ તો ચોસઠ ચોકડીઓ મારે ચામુંડા જોડે રોમ રોમ કરવા આવે ભાઈ. અને મારે ચામુંડા રોમ રોમ ના કરતા તારા ચોટીલાના કાલિયાના જોડે પેલું નખાવો પડી જાય. હણ બરાબર કદાચ મારા ચામુંડાના કાલિયાના કદાચ પૂરેપૂરો સાથ આલ્યો છે, બરાબર બધો હોલાનો ભંડાર આલ્યો છે. મારા કાલિયા તો ખાતા ના આવડે પણ પેલો તમે ખાતા એકસો ટકા ચામુંડા કોઈ થાય નહીં, થવાની નહીં વગાડ. મહેન્દ્ર લુલી, ખૂબ મજા ભાઈ, ખૂબ મજા. આયલા મહેમાન મજા. મહેન્દ્ર લુલી કે તારું કોઈ દાડો કઈ પણ નહીં જવા દઉં, કોઈ દાડો તારી તિજોરીએ કાંઈ નહીં લાગવા દઉં. અને બરાબર કદાચ જો અમદાવાદ અમદાવાદમાં આજથી સાતમો દાડો ઉઠે તો રમલમાં આવશે તો મોજે ગુજરાતની વરોડાની ખોડિયાલ બોલી હતી. હા, અને ગોમે ગોમના જો નાતમાં ના લઈ જાઉં તો તમને ખોડિયાલ.
ઢોલી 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 બાપા. હા, આ મારું અમદાવાદ. હા, હાથ ઊંચા કરો લે માતા, હાથ ઊંચા કરો. જય ચામુંડા. બાપો બાપો બાપો.
ખૂબ મજા આવે. લે ભાઈ, માર તો આજે ચાલો ચોથા જેવું મને જુનાગઢ વાળી નકર તો કાલ લગી નંબર ના આવે તો હું તો બારોટનો ચોકડો લઈને બેઠી છું લે. કેટલાનો બૈરો ને કેટલાનો છોકરો બધું કહી દઉં. આવજે મારા ઘેર, મારે જોયું હોય તો મારા મારા મંદિરે આવજે. અને નખે નખની વાત તાણ કરું તો તો મોય ભાવનગરની ખોડિયાર કરી દઉં લે. હા,
માડી થોડા આશીર્વાદ આલતે આ બાજુ હમણાં લમણો કર દે.
દેવ હોય એને કોઈ દાડો કાળ ન ચડે, ભુવાની ન ચડે, દેવની ન ચડે. હકીકત આ ઓરિજિનલ વાત. આપણા બાજુ તો હજી એટલું કરો, તમે મહેસાણા બાજુ, પાલનપુર બાજુ આવો કે દેવનો ભાવ શું હોય સાહેબ.
અમદાવાદની ચોકડી પર આવજે કે દેવનો માણસ શું કહેવાય ભાઈ. તમે તો દારૂ પી બેઠા છો, પણ મારા મોણવી દારૂ પીએ ના, એ તો લાખો લાખ પડવા છે ભાઈ. આ તમે ફૂલ પંચી તો અત્યારે ગુજરાતમાં તો દોઢ લાખ તો ખાલી ફૂલ જ આવે ભાઈ. હું બોલું મહેન્દ્ર લુડી, આ મળવો તો કઈ ના કહેવાય. આ દોઢ લાખ તમારા ગુજરાતમાં ફૂલ આવે, એનું નામ મળવો કહેવાય ભાઈ. પચીસ લાખ નો મળવો થાય. તારા મેં દેવીએ ધૂળવા આવીએ ભાઈ. માતા રસ્તામાં નહીં પડી કે આ તો ઘંટીની ચકી નહીં નાખી કે દે બહાર આવતી રે ભાઈ. આ તો ત્રણસો પોસા દાડાની મુક્તિ જોવે વગાડવું નવઘણની માતા.
બાપુ ખોડિયાલ ખોડિયાલ કરતો મારો દીવડો જાતો રહેશે, મારો આયખું જાતું રહેશે. હે મારી માતા, હે મારી માતા.
લે ખૂબ મજા આવે, જવાનો સમય આવ્યો. કેમ કે બધાને ધૂણવાનો ભાઈ, મારે ભાઈ બોલે તો બધાને ધૂણવાનું ભાઈ. ખૂબ મજા મજા ધૂણે, ખૂબ મજા ભાઈ. બેઠો ધરમ નહીં જવા દઉં. મારા પોણે ત્રણસો પોસા દાડાની ભક્તિ છે ભાઈ. હા, ઉનાળા દાળ જેવી ભક્તિ છે. એમને એમ નહીં બનતો ભાઈ. ખૂબ મજા ભાઈ, ખૂબ મજા, ખૂબ મજા ભાઈ, ખૂબ મજા.
હલો.